નમસ્કાર મિત્રો, હું છું Devendra Shah, Current Topics માં આપનું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ શહેરમાં દિન પ્રતિદિન શેરી કૂતરા અને સાથે સાથે પેટ ડોગ એટલે કે પાલતુ કૂતરાઓનો પણ ત્રાસ વધી રહ્યો છે. પાલતુ કૂતરાઓ દ્વારા નાગરિકો પર હુમલા કરવાના અનેક કિસ્સા આવે છે. હાથીજણમાં ચાર માસની બાળકી પર હુમલો કરતા મૃત્યુ થયું હતું અને થોડા દિવસ પહેલાં બોપલમાં પણ આવી જ ઘટના ઘટી હતી, જ્યારે રખડતા શેરી કૂતરાઓ દ્વારા કોઈની કોઈ પણ વ્યક્તિ પર અચાનક કે કોઈ બાળક પર અચાનક હુમલો કરવામાં આવતા તેઓ દો ભયંકર ઈજાનો ભોગ બને છે. અથવા તો જેમ બે હજાર ત્રેવીસમાં બન્યું હતું તેમ પરાગભાઈ દેસાઈ કૂતરાથી બચવા ભાગતા જતાં તેમનું હેડ ઇન્જરી થતાં કરુણ મૃત્યુ પણ થયું હતું. આ બાબત તો આપણા માટે અત્યંત ચોંકાવનારી છે અને ચોંકાવનારી એટલા માટે છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એબીસી પ્રોગ્રામ એટલે કે એનિમલ બર્થ કંટ્રોલનો કાર્યક્રમ બે હજાર એકની સાલથી શરૂ કરવામાં આવ્યો છે અને તેમ છતાં પણ કૂતરાઓની સંખ્યા અને કૂતરા કરડવાના કેસમાં કોઈપણ પ્રકારનો ઘટાડો નોંધાયો નથી. ખાસ કરીને કૂતરા કરડવાના કેસ છેલ્લા વીસ વર્ષમાં કેસમાં છેલ્લા વીસ વર્ષ દરમિયાન ચારસો ટકાનો ધરખમ વધારો થયો છે. એટલે બે હજાર છમાં જ્યાં અઢાર હજાર જેટલા કૂતરા કરડવાના કેસ નોંધાયા હતા, તેની સામે બે હજાર પચીસમાં ઓગણએંસી હજાર કેસ કૂતરા કરડવાના નોંધાયા છે. આ આંકડા ખૂબ જ ચોંકાવનારા છે, કારણ કે એક તરફ મ્યુનિસિપલ કોર્પોરેશન વારંવાર દાવા કરી રહ્યું છે કે સબ સલામતની આલબેલ પોકારી રહ્યું છે કે દર વર્ષે સ્ટરલાઇઝેશનના આંકડા જાહેર થાય છે, આટલા આટલી ખસીકરણ કરવામાં આવે છે, આટલા રૂપિયા ખર્ચ કરવામાં આવે છે, તેમ છતાં પરિણામ શૂન્ય છે. નહિવત પરિણામ સાથે આપણે અત્યારે આનંદ માણી રહ્યા છે, બધા સંતોષ માણી રહ્યા છે કે અમદાવાદમાં રખડતા કૂતરાઓનો ત્રાસ ધીમે ધીમે ઘટી રહ્યો છે. પરંતુ આ બાબત કહેવા સાંભળવા પૂરતી સાચી છે, પરંતુ જે કાગળ પર લખેલા આંકડા છે, જે છપાયેલા આંકડા છે, જે તે ખોટું બોલવા નથી, તે તથ્ય જે છે તે જ સાબિત કરવાના છે. અને હું આપને એના આંકડા આપી રહ્યો છું કે બે હજારની સાલ બે હજાર છની સાલથી અમદાવાદમાં કૂતરા કરડવાના કેસ કેટલા નોંધાયા છે, જે પરથી આપને આપણને અંદાજ આવશે કે આ ખરેખર શું ઘટના છે. બે હજાર છમાં અઢાર હજાર ચારસો અઢાર, બે હજાર સાતમાં ઓગણીસ આઠસો બોતેર, બે હજાર આઠમાં ચોવીસ ચોવીસ હજાર ચારસો પંદર, બે હજાર દસમાં આપું સોળ હજાર નવસો વીસ. આ કૂતરા કરડવાના આંકડા હતા. અને એ પછી છેલ્લા પાંચ વર્ષના આપું તમને બે હજાર એકવીસ બાવીસથી, તો બે બે હજાર વીસથી જ આપું તો બે હજાર વીસમાં એકાવન હજાર બસો ચુમ્માલીસ, બે હજાર એકવીસમાં એકાવન સાતસો અગિયાર. આ આંકડા બે હજાર વીસ એકવીસમાં એટલે ઘટાડો છે થોડોક, કે એ વખતે કોવિડનો પીરિયડ ચાલતો હતો, કોવિડના કારણે કૂતરા કરડવાના કેસમાં ઘટાડો નોંધાયો હતો, કારણ કે લોકડાઉનની અસરથી. પરંતુ બે હજાર ઓગણીસમાં જુઓ તો પાસઠ આઠસો ને એકાવન કૂતરા કરડવાના કેસ નોંધાતા હતા. બે હજાર ત્રેવીસમાં ફરીથી કૂતરા કરડવાના કેસમાં એકદમ ધરખમ વધારો થયો. બે હજાર ત્રેવીસમાં સડસઠ સાતસો નેવું, કેસ કૂતરા કરડવાના નોંધાયા હતા. બે હજાર ચોવીસમાં આ આંકડો ચોર્યાસી હજાર હતો, પહોંચ્યો તો ચોર્યાસી હજાર, eight four double zero two, ચોર્યાસી હજાર ને બે. અહીં થોડીક વિસંગતતા આંકડાની આવશે, કારણ કે મ્યુનિસિપલ કોર્પોરેશન બે હજાર ચોવીસમાં ઓગણએંસી હજાર કૂતરા કરડવાના કેસ નોંધાવે બતાવે છે, પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની હદમાં ટોટલ ચોર્યાસી હજાર કેસ નોંધાયા હતા. એનું કારણ કે સિવિલ હોસ્પિટલમાં પણ જે પાંચ પાંચેક હજાર જે કેસ નોંધાયા હતા સ્ટરલાઇઝેશનના, જે મીન્સ કે સોરી એન્ટી રેબિસના અડકવા વિરોધી રસીના જે દર્દી નોંધાયા હતા તેના હતા. અને બે હજાર પચીસમાં, એટલે કે જસ્ટ હમણાં પૂર્ણ થયું આપણું ડિસેમ્બર બે હજાર એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં સિત્યોતેર હજારને ઓગણીસ કેસ નોંધાયા છે. બે હજાર દસથી શરૂ કરીને બે હજાર પચીસ સુધી જુઓ તો ટોટલ આઠ લાખ સિત્તેર હજાર ત્રણસો ને અઠ્યાસી કેસ કૂતરા કરડવાના નોંધાયા છે. આ કૂતરા કરડવાના કેસ અમદાવાદ માટે હડકવા વિરોધી રસી અમદાવાદની જુદી જુદી મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલો, અર્બન હેલ્થ સેન્ટરો અને કોમ્યુનિટી હેલ્થ સેન્ટર પર પણ આપવામાં આવે છે. પરંતુ મોટે ભાગે જુઓ તો એનો વધારે રસ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ત્રણ હોસ્પિટલમાં જાય છે. બે હજાર પચીસમાં જોવા જાઓ તો એલજી હોસ્પિટલમાં અગિયાર સાતસો ત્રેવીસ, શારદાબેનમાં દસ છસો સુડતાલીસ અને વીએસ હોસ્પિટલમાં આઠ હજાર એકસો ને પંદર કેસ નોંધાયા હતા. અહીંયા હડકવા વિરોધી રસી માટે એમ કહી શકાય કે એ એરિયાના જ નથી હોતા, કોઈપણ એરિયામાંથી દર્દી આવીને ત્યાં રસી લે છે એટલે કેસ નોંધાય છે તેમ માની શકાય. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બે હજાર વીસ એકવીસમાં હડકવા વિરોધી રસી માટે ચોર્યાસી હજાર ચોર્યાસી લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા ખર્ચ કરવામાં આવ્યા હતા, જે વપરાશની રકમ જોઈએ, ખરીદીની રકમ અલગ છે. હું જે અત્યારે જણાવી રહ્યું છું તે વપરાશની રકમ છે. બે હજાર એકવીસ બાવીસમાં છપ્પન લાખ તેર હજાર, અગાઉ કહ્યું એમ કે કોવિડ ઇફેક્ટ હોઈ શકે છે. બે હજાર બાવીસ ત્રેવીસમાં તેનાથી ઓછી હતી, પિસ્તાલીસ લાખ ત્રાણું ઓગણચાલીસ હજાર. બે હજાર ત્રેવીસ ચોવીસમાં ચોસઠ લાખ તોતેર હજાર, બે હજાર ચોવીસ પચીસમાં ત્રેસઠ લાખ ચોવીસ હજાર અને બે હજાર પચીસ છવ્વીસમાં અડસઠ લાખ પંચાવન હજાર મળી કુલ ત્રણ લાખ ત્રણ પોઈન્ટ બ્યાસી કરોડ ત્રણ કરોડ ને બ્યાસી લાખ રૂપિયા હડકવા વિરોધી રસી વપરાશ થયો છે. ખરીદીની રકમ અલગ છે. મતલબ અહીંયા સીધી વસ્તુ છે કે કૂતરા કરડવાના કેસમાં સતત વધારો સતત વધારો થઈ રહ્યો છે અને જેના કારણે અત્યારે નાગરિકો ત્રાહિમામ પુકારી ગયા છે. સાથે સાથે સુપ્રીમ કોર્ટને હાઈકોર્ટ દ્વારા પણ તેની ગંભીર નોંધ લેવામાં આવી છે અને તેની ટીકા પણ કરવામાં આવી છે. હવે એક તરફ આપણે આ કૂતરા માટે આપણે જોઈએ તો સરકાર તરફથી દાવા થઈ રહ્યા છે, કોર્ટ તરફથી ટીકા ફટકાર કરવામાં આવી છે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ અલગ અલગ દાવા કરવામાં આવી રહ્યા છે. પરંતુ થોડાક ફ્લેશબેકમાં જઈએ તો બે હજાર એકની સાલથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન મુજબ એબીસી પ્રોગ્રામ એ શરૂ થયો હતો, એટલે કે એનિમલ બર્થ કંટ્રોલ પ્રોગ્રામ શરૂ થયો હતો. આ આ પ્રોગ્રામનું મૂળ કારણ હતું કે કૂતરાની વસ્તી વધતી રોકવા માટે હતું. તે સમયે સુપ્રીમ કોર્ટે એક બીજું પણ માર્ગદર્શન આપ્યું હતું કે જે પણ કૂતરા છે તેને પકડ પકડવાની અને જે કૂતરાને તમે સ્ટરલાઇઝેશન માટે લઈ જાઓ છો પછી તે જ જગ્યાએ તેને છોડવામાં આવે. જે કૂતરા માત્ર હડકાયા થયા છે કે વધારે કરડે છે તેમને લઈ જવા અને તેને અલગ રાખવા, આ એક માર્ગદર્શન હતું. હવે બે હજાર એકથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે એબીસી પ્રોગ્રામ ચાલુ કર્યો હતો, બે હજાર એકથી લઈને બે હજાર દસ સુધીમાં ટોટલ એકત્રીસ હજાર ચારસો ને સોરી ટોટલ અઠ્યાસી હજાર ચારસો છપ્પન કૂતરાના સ્ટરલાઇઝેશન કરવામાં આવ્યા હતા, ખસીકરણ દસ વર્ષમાં અઠ્યાસી હજાર ચારસો છપ્પન. તેમાંથી માત્ર બે હજાર છમાં પિસ્તાલીસ હજારના અગિયાર સ્ટરલાઇઝેશનના આંકડા બતાવવામાં આવ્યા હતા. જે જે સંસ્થાને કામ સોંપવામાં આવ્યું હતું એ સંસ્થા દ્વારા દાવો કરવામાં આવ્યો હતો કે એક જ વર્ષમાં પિસ્તાલીસ હજાર કૂતરાઓને ખસીકરણ કરવામાં આવ્યા છે. તે સમયે પણ વિવાદ થયો હતો અને તે આંકડા માનવા લાયક તે સમયે પણ નહોતા અને આજે પણ નથી, કારણ કે તે સમયે એક સંસ્થા કામ કરતી હતી, આજે ચાર ચાર સંસ્થા કામ કરે છે, તેમ છતાં ત્રીસ પાંત્રીસ હજારથી આગળ આંકડો જતો નથી. એ તે સમયે પછી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કૂતરાઓની વસ્તી ગણતરી કરવામાં આવી હતી અને વસ્તી તે જમા બે હજાર આઠથી દસના ગાળામાં બે લાખ દસ હજાર આઠસો બાવન કૂતરા હતા. એટલે વ્યક્તિ દીઠ અઠ્યાવીસ કૂતરા, એક હજાર વ્યક્તિ દીઠ અઠ્યાવીસ કૂતરાનો કંઈક રેશિયો હતો અને જે સ્ટરલાઇઝેશન એટલે ખસીકરણ કરવામાં આવ્યું હતું તેને ટકાવારી હતી ચૌદ પોઈન્ટ બાણું ટકા. ચૌદ પોઈન્ટ બાણું ટકા તે પ્રમાણની વસ્તી મુજબ કરવા ખસીકરણ કે રસીકરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બે બે હજાર દસ પછી અગિયાર ને બારના આંકડા એક થોડો અવેલેબલ નથી, પરંતુ બે હજાર તેરથી શરૂ કરીને જોવા જઈએ તો બે હજાર બાવીસ ત્રેવીસ સુધી કોર્પોરેશન દ્વારા બીજા ત્રણ લાખ બે હજાર આઠસો ને પંદર કૂતરાના સ્ટરલાઇઝેશન કરવામાં આવે. આ ત્રણ લાખ બે હજારના આગળના અઠ્યાસી હજાર અઠ્યાસી હજાર ગણીએ તો ત્રણ લાખને નેવું હજાર કૂતરાનું સ્ટરલાઇઝેશન થઈ ગયું કહેવાય. અને બે વર્ષના આંકડાની એવરેજ ત્રીસ દુ સાઠ હજાર કાઢીએ તો લગભગ સાડા ચાર લાખ કૂતરાનું સ્ટરલાઇઝેશન થઈ ગયું કહેવાય. આ ઉપરાંત એ જ પીરિયડમાં બે હજાર તેર ચૌદથી બે હજાર બાવીસ ત્રેવીસ કૂતરાના સ્ટરલાઇઝેશન માટે કોર્પોરેશન દ્વારા એકવીસ કરોડ ઇઠ્યોતેર લાખનો ખર્ચો કરવામાં આવ્યો છે. હવે ફરીથી રિપીટ કરું છું, બે હજાર આઠ દસમાં કૂતરાઓની વસ્તી બે લાખ આઠ હજાર બે લાખ દસ હજાર હતી. ત્યારબાદ બે હજાર તેર ચૌદથી બે હજાર બાવીસ ત્રેવીસના દસ વર્ષના ગાળામાં ત્રણ લાખ બે હજાર કૂતરાનું સ્ટરલાઇઝેશન કર્યું. બે હજાર ચોવીસ ને બે હજાર પચીસના આંકડા કરો તો આમાં બીજા સાઠ હજાર આપણે આરામથી ઉમેરી શકીએ છીએ. ત્રણ લાખ સાઠથી પણ ત્રણ લાખ પાસઠ હજાર કૂતરાનું સ્ટરલાઇઝેશન થઈ ગયું છે. તેમ છતાં કૂતરાઓની વસ્તી હાલ પણ જે છેલ્લો બે હજાર ઓગણીસનો સર્વે થયો તે મુજબ એક લાખ એક કરોડ નેવું લાખની છે. ફરીથી રિપીટ કરું છું કે તે કૂતરાઓની વસ્તી જે છેલ્લો આંકડા મુજબ એક કરોડ નેવું લાખની વસ્તી છે, એક કરોડ બાણું લાખ, જેમાં એક લાખ ઓગણપચાસ હજાર ત્રણસો ને એકતાલીસ સ્ટ્રીટ ડોગ છે અને તેતાલીસ હજાર ને એકતાલીસ પ્રાઇવેટ પાલતુ પેટ ડોગ છે. અમદાવાદમાં દર હજાર માણસે વીસ કૂતરા આજની તારીખમાં પણ છે.
અને પ્રતિ કિલોમીટર જોવા જઈએ તો પ્રતિ કિલોમીટર તેર કૂતરા છે અમદાવાદ શહેરમાં. આમ કૂતરાઓની વસ્તી એક તરફ વધી રહી છે. આ સોરી, આપણે સ્ટરલાઇઝેશનના કાર્યક્રમમાં અંતર્ગત એમ કહીએ છીએ કે સ્ટરલાઇઝેશનનું પ્રમાણ વધી રહ્યું છે, તેમ છતાં કૂતરાઓની વસ્તી કાબૂમાં આવતી નથી, નિયંત્રણમાં આવતી નથી. અને બીજી તરફ કૂતરા કરડવાના કેસમાં દર વર્ષે અસામાન્ય વધારો થઈ રહ્યો છે. એમ કહેવાય કે લગભગ પંદર ટકા એવરેજ દર વર્ષે કૂતરા કરડવાના કેસ વધી રહ્યા છે. તો તેના માટે જવાબદાર કોણ છે? શું સ્ટરલાઇઝેશન બરાબર થતું નથી? તો એમ કહી શકાય છે કે છેલ્લા પાંચ સાત વર્ષથી તો આ કાર્યક્રમ વ્યવસ્થિત રીતે ચાલી રહ્યો છે, તેમ છતાં પણ ધાર્યા પરિણામ આપણને મળતા નથી. જેના માટે થોડા ઘણા અંશે નાગરિકો પણ, આપણે પણ જવાબદાર છીએ કે કૂતરાઓને આપણે ખબર ફીડિંગ કરવામાં ગમે તે સ્થળે ફીડિંગ કરાવીએ છીએ અને બીજા ગાર્બેજ એટલે કચરો જાહેરમાં નાખીએ છીએ, તેના કારણે કૂતરાઓની ત્યાં સંખ્યાનું પ્રમાણ વધતું રહે છે, પ્રમાણ વધતું રહે છે અને ક્યારેક ક્યારેક આ કૂતરા હિંસક બને છે ત્યારે કરડવાના કેસ પણ બની જાય છે. આમ કૂતરા કરડવાના કેસ સતત વધી રહ્યા છે તે બાબત નિર્વિવાદ છે. ચારસો ટકાનો માતબર વધારો બે હજાર છથી બે હજાર પચીસના આંકડાઓ દર્શાવી રહ્યા છે. સ્ટરલાઇઝેશનના બે હજાર તેરથી બે હજાર બાવીસ ત્રેવીસ સુધી દસ વર્ષમાં ત્રણ લાખ બે હજાર અને એની આગળના દસ વર્ષમાં બીજા અઠ્યાસી હજાર, એટલે ત્રણ લાખ નેવું હજાર એ થઈ ગયા અને સાઠ હજાર બે વર્ષની એવરેજ બીજી ગણી અગિયાર બારની અને બાર તેરની, તો ફરીથી કહું છું કે સાડા ચાર લાખ કૂતરાનું ખાનગીકરણ રસીકરણ થઈ ગયું છે. તે બાબત પણ પથ્થરની લકીર સમાન છે. હાઈકોર્ટ દ્વારા સોરી કાંઈ કોર્ટ દ્વારા અનેક વખત કૂતરાઓ માટે અલગ વાડા બનાવવા માટે પણ સૂચના આપવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બે હજાર પાંચ છથી લઈને બે હજાર ચોવીસ પચીસ સુધીના દર વર્ષના વાર્ષિક બજેટમાં અંદાજે અત્યાર સુધી ચારથી પાંચ વખત કૂતરા માટે હોસ્ટેલ્સ કે કૂતરા માટે વાડા બનાવવા માટેના કામ પ્રપોઝલો મુકાઈ છે, પરંતુ તેનું કોઈ ચોક્કસપણે આયોજન થયું નથી ને હજી સુધી અમદાવાદમાં કોઈપણ કૂતરા માટેના કૂતરાને રાખવા માટેના શેલ્ટર્સ તૈયાર થઈ શક્યા નથી. ચોંકાવનારી અને દુઃખદ બાબત એ છે કે ક્યારેક ક્યારેક ચૂંટાયેલી પાંખના લોકો પણ તેમના મત વિસ્તારમાં આવા વાડા બનાવવા માટે ના કહેતા હોય છે, પરોક્ષ રીતે ક્યાંકથી ને ક્યાંકથી દબાણ લાવે છે કે તેમના વિસ્તારમાં બનવા ના જોઈએ. આ બાબત પણ ગંભીર છે. બીજી તરફ હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ તરફથી પણ આ અંગે ગંભીર નોંધ લેવામાં આવી રહી છે. અને દુઃખદ બાબત એ છે કે અમદાવાદ શહેરમાં કૂતરાઓને રસી સોરી કૂતરાઓની સંખ્યા નિયંત્રણ કરવા માટેની જવાબદારી જેમના શિરે છે તે અમદાવાદના સર્વે સર્વા મ્યુનિસિપલ કમિશનરશ્રી અને મેયરશ્રી જે બિલ્ડિંગમાં બેસે છે, દાણાપીઠના જે બ્લોકમાં સી બ્લોકમાં બેસે છે તેની બહાર જ કૂતરા રખડતા હોય છે. અનેક, એક નહીં અનેક કૂતરા હોય છે. અને તેનાથી પણ ચોંકાવનારી બાબત એ છે કે એ આ મહાનુભાવોની ઓફિસમાં કૂતરા, એ બિલ્ડિંગમાં કૂતરા એ ઘૂસી ના જાય તેના માટે બે શિફ્ટમાં ત્યાં એક માણસ બેસી રાખવામાં આવે છે, જે પે રોલ પરના કર્મચારી છે. અમદાવાદ મ્યુનિસિપલ શેલ્ટર હોમમાં, સોરી, સ્લોટર હાઉસના પે રોલ પરના કર્મચારી છે, તેમને બેસાડવામાં આવે છે. મતલબ કે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર કે અમદાવાદના મેયરશ્રીને પણ આ બાબતની ખબર છે કે કૂતરા વધી રહ્યા છે. તેઓ જે પ્રિમાઇસીસમાં બેસે છે ત્યાંથી જ તેઓ દૂર નથી કરી શકતા, તો અમદાવાદ શહેરની પરિસ્થિતિ ક્યાં જઈને અટકશે તે બાબત પણ વિચારવા રહ્યું. આશા છે આ વિડીયો આપને પસંદ આવી હશે. જય ભારત, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.